Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું ગુંદાનું બેસનવાળું શાક, જે દરેકને પસંદ હોય છે. જો તમને આ શાક ના પણ ભાવતું હોય તો એકવાર આ રીતે આ શાક તમે ચોક્કસથી બનાવીને જોજો, ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. ગુંદા જે છે એ એમ પણ ઉનાળામાં ફક્ત 2 જ મહિના પૂરતા મળતા હોય છે, તો આ શાક તમારે સિઝનમાં ચોક્કસથી બનાવીને ખાવું જોઈએ, ખૂબ જ હેલ્ધી હોય છે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં ટોટલ 400 ગ્રામ જેટલા ગુંદા લીધા છે અને બરાબર એને મેં ધોઈને લૂછી લીધા છે. થોડા વાસી હોય એવા ગુંદાનો જ આપણે યુઝ કરવાનો છે. હવે આ ગુંદાના આપણે બિયા કાઢવાના છે, તો ઉપરનો આપણે થોડો ટોપીવાળો ભાગ એનો હટાવી લઈશું અને દસ્તાથી એકવાર આ રીતે મારીશું તો ગુંદું આપણું ફાટી જશે. હવે ચપ્પુની આગળની ધારને થોડું મીઠામાં ડીપ કરીને એનો બીયો આપણે કાઢી લેવાનો છે. બીયો નીકળી જાય એટલે આપણે આંગળીને પણ મીઠાવાળી કરીને એની અંદરની જે ચિકાસ છે એ બધી જ હટાવી લઈશું, જેથી શાક આપણું બિલકુલ પણ ચીકણું ના બને. એક વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે, જ્યારે પણ તમે ગુંદાનું શાક બનાવો તો એકદમ તાજા ગુંદા હોય એનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો, કારણ કે એમાં ચિકાસ વધારે હોય છે તો શાક પણ તમારું ચીકણું બનશે. 2-3 દિવસ જૂના વાસી ગુંદા હોય એવો જ તમારે શાક બનાવવામાં યુઝ કરવાનો છે. તો અહીંયા મેં પણ 2 દિવસ જૂના વાસી ગુંદા લીધા છે, જેથી એમાં ચિકાસ ઓછી હોય. તો બધા જ ગુંદાને આપણે આ જ રીતે બિયા કાઢીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે મસાલો બનાવવા માટે ગેસ ઉપર એક પેનમાં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો બેસન ઉમેરીશું અને આ બેસનને હવે આપણે એકદમ ધીમા તાપે સતત હલાવતા રહીને શેકવાનો છે. જ્યાં સુધી બેસનમાંથી સરસ સુગંધ ના આવવા લાગે અને એનો કલર જે છે થોડો બદલાઈ ના જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. ગુંદાને તમે બાફીને શાક બનાવતા હોય કે પછી બાફ્યા વગર જે રીતે આપણે આજે બનાવીએ છીએ એ રીતે બનાવતા હોય, પણ બેસન તો તમારે શેકીને જ લેવાનો છે, નહીં તો જો બેસન કાચો રહેશે તો શાક તમારું ખાતી વખતે દાંતમાં ચોંટશે. તો અહીંયા તમે જોઈ શકો છો 5થી 6 મિનિટ ધીમા તાપે બેસનને શેક્યા પછી એનો જે કલર છે એ સરસ બદલાઈ ગયો છે. થોડો કલર જે છે એનો લાઇટ બ્રાઉન થઈ ગયો છે અને એમાંથી સરસ સુગંધ પણ મને આવવા લાગી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ બેસનને આપણે એક પ્લેટમાં કાઢીને થોડો ઠંડો થવા દઈશું. અને બેસનને તમે શેકશો તો એની અંદર થોડી થોડી ગાંઠ પણ પડવા લાગશે, તો એ ગાંઠ પણ આપણે એની છૂટી કરી લેવાની છે. તો બેસન ઠંડો થઈ ગયા પછી સરસ એને મેં હાથથી મસળી લીધો હતો, જેથી એની ગાંઠ જે છે એ બધી જ નીકળી જાય અને બેસન આપણો એકદમ સરસ ચાળેલો હોય એ રીતનો સ્મૂધ થઈ ગયો છે. તમારે ચાળવો હોય તો તમે ચાળી પણ શકો છો. હવે એની અંદર આપણે મસાલા ઉમેરીશું, જેમાં અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું, 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. 1 ટેબલ સ્પૂન આપણે એમાં કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. આની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ચમચી આપણે એમાં ગરમ મસાલો ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને સરસ મસળીને આપણે બેસનમાં મિક્સ કરી લેવાના છે.
હવે આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ આપણે સરસ મસળીને બેસનની અંદર મિક્સ કરી લેવાનું છે. 400 ગ્રામ ગુંદા આપણે લીધા છે તો એ હિસાબથી બેસનનું અને મસાલાનું જે મેઝરમેન્ટ છે એકદમ પરફેક્ટ છે, કંઈ પણ ઓછું વધતું નહીં થાય. આ રીતે તમે ચોક્કસ બનાવજો. તો અહીંયા તમે જોઈ શકો છો તેલ સરસ મિક્સ કરી લીધા પછી એનો કલર જે છે એ પણ આ રીતનો ચેન્જ થઈ જશે. આ મસાલાને એકવાર તમારે ચાખી લેવાનો છે, કંઈક ઓછું લાગે તો તમે એડ કરી શકો છો, એમ તો અહીંયા બધું જ પરફેક્ટ છે. હવે આપણે ગુંદાની અંદર આ મસાલો ભરવાનો છે, તો એ માટે આપણે એક ગુંદું લઈશું અને એની અંદર આ મસાલો આપણે સરસ ફિલ કરી દઈશું. ધ્યાન રાખવાનું છે એકદમ આખો પણ ગુંદાના અંદર મસાલો ફિલ નથી કરવાનો, થોડી જગ્યા ખાલી રાખીશું. એકદમ વધારે પણ ખાલી ના રહેવો જોઈએ, એકદમ વધારે પણ મસાલો ના ભરવો જોઈએ. જો મસાલો એકદમ વધારે ભરી દેશો તો બેસન અંદરથી કાચો રહી જાય છે ઘણીવાર. જો થોડી ખાલી જગ્યા રહેશે તો સ્ટીમ પણ અંદર સુધી જશે અને ગુંદુ અને મસાલા સરસ આપણા ચડી જશે. તો અહીંયા બધા જ ગુંદાને મેં ભરી લીધા છે, થોડો મસાલો પણ વધ્યો છે. હવે ગેસ ઉપર આપણે એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં 1/4 કપ એટલે કે 60 એમએલ જેટલું તેલ ઉમેરવાનું છે. ક્વોન્ટિટી જ્યાદા છે એ હિસાબથી આપણે તેલ વધારે જરૂર પડશે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, 5 ચમચી જીરું, 1 ચમચી સફેદ તલ અને 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે આ પેસ્ટને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી જે એની અંદર કચાશ હોય એ નીકળી જાય. તો સરસ આદુ લસણ મરચાંની પેસ્ટ સંતળાઈ જાય એ પછી આપણે જે ગુંદા સ્ટફ કરીને રાખ્યા હતા એ એની અંદર બધા જ એડ કરી દઈશું. મસાલો જે વધ્યો હતો એ અત્યારે આ સ્ટેજ ઉપર આપણે એડ નથી કરવાનો, અત્યારે આપણે ફક્ત એમાં ગુંદા જ ઉમેરીશું. સરસ તેલમાં આપણે ગુંદાને મિક્સ કરી લઈએ અને હવે આપણે ઢાંકીને 3થી 4 મિનિટ સુધી ગુંદાને ચડવા દેવાના છે. વચ્ચે તમે ચાહો તો 2 મિનિટ પછી એકવાર એને મિક્સ કરી શકો છો, જેથી નીચે ગુંદા તળિયામાં ચોંટી ના જાય. તો 3-4 મિનિટ પછી ઢાંકણ મેં ખોલી લીધું છે અને વચ્ચે 2 મિનિટ પછી એકવાર મેં એને મિક્સ કર્યા હતા. તો એકવાર ફરીથી આપણે એને મિક્સ કરવાના છે અને ગુંદાને આપણે તોડીને જોવાના છે કે કેટલા ચડ્યા છે. તો અહીંયા બસ ગુંદું આપણું 60થી 70% જેટલા ચડ્યા છે, હજી પણ થોડું કાચું છે. તો આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી આ રીતે બધે ફેરવી ફેરવીને એડ કરવાનું છે, વધારે પાણી નથી ઉમેરવાનું. અને સરસ ફરીથી મિક્સ કરીને 3-4 મિનિટ એને ચડવા દઈએ. 3થી 4 મિનિટ પછી ફરીથી આપણે ઢાંકણ ખોલી લેવાનું છે. ટોટલ ગુંદાને ચડતા 7થી 8 મિનિટનો સમય લાગે છે. હવે આપણા ગુંદા એકદમ સરસ ચડી ગયા છે. તો છેલ્લે જે બેસનનો મસાલો વધ્યો હતો એ બધો જ આપણે આ રીતે એમાં એડ કરી દઈશું. સરસ એને આપણે મિક્સ કરી લઈએ અને ઢાંકીને 2 મિનિટ ફરીથી આપણે એને ચડવા દેવાનું છે, જેથી આપણે બેસનની અંદર જે કાચા મસાલા ઉમેર્યા હતા એ પણ સરસ ચડી જાય. તો ફરીથી એને ઢાંકી દઈશું આપણે.
2 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણું બેસનનું ગુંદાવાળું, ગુંદાનું બેસનવાળું શાક બનીને તૈયાર છે. આ શાક જે છે આ રીતે ડ્રાય જ હોય છે, એટલે તમે એને ફ્રીજમાં પણ 2-3 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતું. તો છેલ્લે એમાં મેં ગાર્નિશિંગ માટે થોડા લીલા ધાણા એડ કર્યા છે. હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ. ગુંદા જે છે કેલ્શિયમ અને આયર્નનો ભરપૂર સ્ત્રોત હોય છે, તો હાડકાને પણ મજબૂત કરે છે. એન્ટીઓક્સિડન્ટ, વિટામિન, મિનરલનો પણ સારો એવો સ્ત્રોત છે, તો એને ખાવાથી ઇમ્યુનિટી પણ મજબૂત થાય છે. તો સિઝનમાં તમારે આ શાક ચોક્કસથી ખાવું જોઈએ. એનું અથાણું પણ બનાવીને આખું વરસ તમે એને ખાઈ શકો છો. તો ગાર્નિશિંગમાં થોડું મેં તાજું છીણેલું નાળિયેર અને લીલા ધાણા એડ કર્યા છે. રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.